છેલ્લા ઘણા સમયથી વંથલી પંથકમાં સિંહ અને દીપડાના આટાફેરા વધ્યા છે. વંથલી પંથકની સીમમાં હિંસક પ્રાણીઓની અવરજવરથી લોકોમાં ભય ફેલાયો છે. ત્યારે થોડા સમય પહેલા જ વંથલીના સુખપુર ગામે સિંહે દેખા દીધા હતા. ત્યારે વંથલી તાલુકાના નરેડી ગામે ઘેટા બકરા ચરાવવા ગયેલ માલધારી પર સિંહે હુમલો કર્યો હતો અને સિંહનું રેસ્ક્યુ કરવા ગયેલ વન વિભાગના કર્મચારી પર પણ સિંહે હુમલો કર્યાનો બનાવ બન્યો હતો. રમેશ મુંધવા નામના 40 વર્ષીય માલધારી ઘેટા બકરા ચરાવવા માટે સીમ વિસ્તારમાં ગયો હતો. તે સમયે સિંહે માલધારી પર હુમલો કર્યો હતો. આ બાબતની જાણ વન વિભાગને થતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું, જ્યાં રેસ્ક્યુ કરવા ગયેલા વન વિભાગના કર્મચારી પર પણ સિંહે હુમલો કર્યો હતો.
આજ રોજ બપોરે 2 વાગ્યા સમયે આસપાસ નરેડીના સીમ વિસ્તારમાં બકરી ચડાવતા કાળુભાઈ ભરવાડ ઉપર સિંહણે હુમલો કરેલ. તેની જાણ થતાં તાત્કાલિક 108 બોલાવી અને સિવિલ હોસ્પિટલે સારવાર અર્થ મોકલેલ અને સિંહણને પકડવા તજવીજ હાથ ધરેલ હોય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના એસીએફ અને ફોરેસ્ટ સ્ટાફ સાથે એ સિંહણને ગોતતા 1 કલાક જેવા સમય દરમિયાન એ સિંહણ મળેલ ત્યારે અન્ય ફોરેસ્ટ ગાર્ડ ઉપર પણ હુમલો કરી તેને પણ તાત્કાલિક સારવાર હેઠળ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરેલ છે અને વહીવટી તંત્ર દ્વારા અત્યારે ત્યાં પાંજરા મૂકી અને સિંહણને પકડવાની કામની તજવીજ હાથ ધરેલ હોય.
અગાઉ ક્યારે આવી રીતે બનેલું?
હા, ત્યાં સિંહણના અને દીપડા આવવાના વારંવાર બનાવો બનતા હોય પણ ક્યારે આવો બનાવ બનેલ નથી. એ નાના મોટા વાછરડા અને બકરીઓનો અને મારણ કરતા હોય છે, પણ આજ વખતે માનવ ઉપર હુમલો કર્યો છે એટલે ગંભીર બાબત છે, જેને નોંધ લેવા વહીવટી તંત્રને અપીલ કરું છું.